અકોટા વિસ્તારમાં દિનેશ મિલ સામેના ગરનાળા પાસે ગટરના દૂષિત પાણી માર્ગ પર ફરી વળ્યા છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે સીધી રમત ચાલી રહી છે. એક તરફ ભાજપ સ્વચ્છતાના કાર્યક્રમો યોજીને ફોટા પાડે છે, તો બીજી તરફ શહેરની ગલીઓ ગટરના પાણીથી છલકાઈ રહી છે. આ નાટકથી જનતામાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. લોકોએ અનેકવાર રજૂઆત કરી છતાં તંત્ર કાન પર હાથ નથી ધરતું. પાલિકામાં એસી કેબિનમાં બેસેલા અધિકારીઓ હવે ફક્ત શોભાના ગાંઠિયા સમાન જણાઈ રહ્યા છે. આ ગંદકીથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, છતાં શાસકોને માત્ર નાટક અને પ્રચાર જ ગમે છે, નાગરિકોની સમસ્યા નહીં. લોકો હવે કહી રહ્યા છે કે આવનારી ચૂંટણીમાં પરિવર્તન નક્કી છે. તંત્રની આ બેદરકારી ભાજપને ભારે પડી શકે છે.
ભાઈ, એમ જોવા જઈએ તો કમનસીબી આ વડોદરા શહેરમાં આવેલું નટરાજ ટાઉનશીપ બાજુમાં સાંઈબાબા ગરનાળું છે. તમે અહીંયા જોઈ શકો છો, વારંવાર અમે હજારો કમ્પ્લેન્ટો કરી છતાં પણ આ ગરનાળાનું કોઈ નિરાકરણ આવતું નથી. અને અમે તો લાગે છે જ્યાં સુધી આ સત્તામાં બેઠેલા લોકો છે ત્યાં સુધી આ ગરનાળાનું નિરાકરણ બી નહીં આવે. તમે આ જોઈ શકો છો, 5 દિવસથી વરસાદ તો એક થેમ પણ નથી પડ્યો, છતાં પણ તમે આ પાછળ જોઈ શકો છો, વિશ્વામિત્રી નદી જેવું પાણી પાછળ વહી રહ્યું છે. અને આખા વડોદરા શહેરના લોકોને જો હેરાન કરતું હોય તો આ વડોદરા શહેર તંત્ર હેરાન કરે છે, કેમ કે એ લોકો કોઈ જાતની વડોદરા શહેરની પબ્લિકને, જનતાને કશી કોઈ પણ જાતની સુવિધા આપતા નથી એ લોકો.
કોર્પોરેટરો કોઈ આવતું નથી?
કોઈ નહીં ભાઈ, અમારા કમનસીબ એવું છે કે અમારા વોર્ડમાં જે કોર્પોરેટર છે એ એક પણ કોર્પોરેટર કોઈ રસ્તા પર દેખાતો નથી. તમે પબ્લિકમાં જઈને ગમે ત્યાં પૂછી શકો છો, કોઈ પણ કોર્પોરેટર રસ્તા પર દેખાતો નથી.
શું માંગ છે આપની?
આ લોકો પાસે તો અમારી કોઈ માંગ છે જ નથી, કેમ કે અમે તો એક જ વિચારી રહ્યા છે કે બસ આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં પરિવર્તન થાય, પરિવર્તન થાય ને પરિવર્તન થાય, એ જ અમારી વડોદરા શહેરના જનતાને અપીલ છે. વિઠ્ઠલ આયરે.